જૂનાગઢની નગરી એટલે સંતોની નગરી તરીકેને વર્ષોથી ને આખી દુનિયા એને માને છે નરસૈયાની નગરી દાતાર ગિરનાર પર્વતમાં અંબા એ બિરાજતા હોય આવા જગ્યાએ જ્યારે સાધુ સંતોનો વિવાદ આવ્યો ખરેખર આખા દેશની અંદર જૂનાગઢનું નામ ખરાબ થયું છે હું એમ કહું છું કે સંતો અને માણસો પગે લાગવા આવે છે એને પગે લાગતા હોય મંદિરમાં અંદર દર્શન કરે ને માનતા માનતા હોય ને તેની માનતા પણ થતી હોય આ વિવાદે એવડો બધી ગંભીર વિવાદ થયો છે કે જ્યારે ધનસુખગીરી બાપુ એક બાળ સ્વરૂપ જેને કહી શકતા અને અંબાજીમાં વર્ષોથીને આજ પચાસ ને અંબામાની પૂજા એણે કરી રોપે તો હમણાં બહેનો પણ જ્યાં અહીંયા સેવા કરતા હતા એના ભાઈનો છોકરો એના વારસદારો ખરેખર હક એનો જ હોય તમે રાતોરાત કોઈ કાગળની અંદર જઈને સાઈન કરાય એવું એમ તમે હું તો હરિગીરી બાપુને પણ કહું છું આ જગ્યાનો કબજો લેવાનો શું તમને મજા શું આવવાની એની આવક બહુ વધારે છે એટલા માટે થઈને આ ખરેખર બહુ ખરાબ નીચું જોવા જેવું છે આ કોઈ ક્રિમિનલ માણસ હોય ને એ આ કામગીરી કરે તમે એમ સંતોષો તમને પગે લાગવા શિવરાત્રીના મેળામાં પંદર લાખ માણસ આવે જ ને એ બપોરે બે વાગે પલોઠીવાળીને બેસી જાય ને તો રાતના બાર વાગે રવેડી નીકળે ને ત્યારે એ દર્શન કરવા આવે છે એને ખબર છે આ દર્શન આવી ગઈ લોકોને બાર પંદર લાખ માણસોને ને ક્યાંય સાધુ સંતોના આવડા ઝઘડા લે છે કોણ પગે લાગશે તમને ભગવા કપડાં પહેર્યા જ ને એના માટે બધા માનપાન આપે છે પગે તમને એના માટે થઈને લાગે છે અવળો મોટો વિવાદ કંઈ કારણો પહેલાં વહેલાં તો તમારી જ ફરજમાં આવે કે એના કુટુંબના છોકરા વારે બેહવું જોઈએ પચાસ વર્ષનો ઇતિહાસ કાપો કે એની સેવા કોણે કરી છે ધનસુખગીરી બાપુ વહી ગયા પછી ભવનાથમાં હરેક જગ્યાએ ભંડારા થવા જોઈએ એને બદલે આખા દેશની અંદર આ મારી જગ્યા છે ને મેં લખાણ લખી લીધું ને હા કે હું મારો ચેલો બિહાડી દઉં આ સોંપતો નથી તમને માત્ર માણસો પગે લાગે છે ભગવા કપડાં જોઈને તમારામાં એવડી આસ્થા હોવી જોઈએ કે તમારી જે આવે ને પગે લાગે ને તેના કુટુંબનું સારું થઈ જાય કલ્યાણ થઈ જાય માણસો દૂર દૂરથી દર્શન કરવા હું કામ આવે છે અને રવેડી ટાઈમે તો દઈ આવે ખરેખર તો એ જે દસ લાખ માણસો બેઠા જ ને એના દર્શન કર્યો ને તો એ છે મારી ફરીને બે સંતોને રિક્વેસ્ટ છે કે મહેરબાની કરીને એના કુટુંબનાને પૂછો આખું કુટુંબ આત્મવિલોપન કરવાની આપે ક્યાં શું એની હાલત થઈ હશે પચાસ વર્ષથીને ને જેણે સેવા કરી તમે કોઈથી ખબર કાઢવા નથી ગયા એનો હાલ હાલ નથી પૂછવા ગયા અને છતાં તમારે તાત્કાલિક કબજો લઈ લો અંબાજી જ્યારે રોપે બહીનો પછી આવક ખૂબ ન્યા થાય છે તો એ તમારે એ જગ્યાને જઈને શું કરવું છે હું બે સંતોને અને જૂનાગઢને એટલું હરેક બદનામ થયું છે કોઈ પણ વિવાદ આવે હવે તમારો ક્યારેય પણ સ્વામી મંદિરનો ક્યાંય વિવાદ આવતો હોય એ એ ગરીબ માણસો તમારી જ્યાં દસ દસ પંદર પંદર રૂપિયા ધરીને હું કામ જાય છે આનાથીને તમે બધું બનાવો છો અને અત્યારે આ વિવાદમાં આ મારી જગ્યા છે આ મારી જગ્યા છે આનો હું સમ થઈ જાઉં એવું ન હાલે ભાઈ તમને પગે લાગવે જ માત્ર ભગવા કપડાથી અને તમારી કામગીરી ક્યાંય વિવાદમાં જ ન આવવા જોઈએ એક પણ હું તો એમ કહું નો સ્વામી મંદિર ના કોઈ સાધુ સંતો કે નો ભવના ક્ષેત્રના કે ન ઇન્ડિયા આખાના સાધુ સંતો જમીન કે મિલકત માટે તો ક્યારેય પણ વિવાદ નવા જોઈએ સનાતન ધર્મની ગરિમા ન જળવાતી હોય ત્યારે તમે તારે ગમે કરો એ બરાબર છે પણ આમાં તમે આની જગ્યા હું લઈ લઉં નાની હું જગ્યા લઈ લઉં આ શોભે છે નાનામાં નાના છોકરાને નાના નાના માણસોને પણ ખબર છે અને ખરેખર તનસુખગીરી બાપુ પાછળ જે રીતે બધાએ ભજનો કરવા જોઈએ અને ભંડારા કરવા જોઈએ એને એની જગ્યાનો કબજો લેવા ગયા આ ખરેખર વ્યાજબી નથી થતી હું મારો સ્પષ્ટ મત આપું હજી પણ એવું જ કહું છું કે તમે લોકો બે જણા એના કુટુંબને જઈને મળો ને એના કુટુંબની જે ઈચ્છા હોય ખરેખર કોણ વારસદાસ છે ઘણી કોઈને પચાપચાવતી સેવા કરી એનો જ એમાં હક છે ફરીને બધા બે સંતોને હું હાથ જોડી નમ્ર વિનંતી કરું કે આ વિવાદમાંથી નીકળી જાઉં આખો દેશ અને ખાસ કરીને જૂનાગઢ ખૂબ બદનામ થયું છે